આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ભારતીય ન્યાય પ્રણાલીની અંદર જઈશું અને ચાર પાયાના સ્તંભોને સમજીશું, જે તેને આપણા બધા માટે એક રક્ષક બનાવે છે. ચાલો એ જાણવાનો પ્રયત્ન કરીએ કે આપણી ન્યાય વ્યવસ્થા સમાજમાં શાંતિ અને વ્યવસ્થા કેવી રીતે જાળવી રાખે છે. તો આજે આપણી ચર્ચાનો રોડમેપ કેવો રહેશે? આપણે આ ચાર મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું: નઝીરી અદાલત, ન્યાયતંત્રની સ્વતંત્રતા, સમાજ માટે તેની જરૂરિયાત અને છેલ્લે જાહેર હિતની અરજી. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા મુદ્દાથી, નઝીરી અદાલત, એટલે કે કાયદાનો દસ્તાવેજ. તો આ નઝીરી અદાલત છે શું? સમજો કે સુપ્રીમ કોર્ટે કોઈ ચુકાદો આપ્યો તો એ માત્ર એક કેસનો નિર્ણય નથી, એ કાયમ માટે એક રેકોર્ડ બની જાય છે. જાણે કે કાયદાની એક મોટી લાઇબ્રેરીમાં એક નવું પુસ્તક ઉમેરાયું હોય. અને આ એવું પુસ્તક છે જે દેશની બીજી બધી નાની અદાલતોએ વાંચવું જ પડે, મતલબ કે એનું પાલન કરવું જ પડે. આ પ્રક્રિયા ખૂબ જ સીધી અને સરળ છે, પણ ખૂબ જ શક્તિશાળી છે. જુઓ, સૌથી પહેલાં સુપ્રીમ કોર્ટ એક ચુકાદો આપે છે, પછી એ ચુકાદો એક કાયમી અને બંધનકર્તા દસ્તાવેજ બની જાય છે અને છેલ્લે હાઈકોર્ટ અને બીજી બધી નીચલી અદાલતો માટે એનું પાલન કરવું ફરજિયાત બની જાય છે. આનાથી શું થાય? આખા દેશમાં ન્યાયમાં એકરૂપતા જળવાઈ રહે છે. સારું, તો હવે આપણે એ તો સમજી ગયા કે કાયદાનો રેકોર્ડ કેવી રીતે બને છે, પણ સવાલ એ છે કે આપણે આ સિસ્ટમ પર ભરોસો કેમ કરીએ? આનો જવાબ આપણને મળશે આપણા બીજા મુદ્દામાં, ન્યાયતંત્રની સ્વતંત્રતા. ન્યાયતંત્રની સ્વતંત્રતાને સમજવા માટેનું સૌથી શ્રેષ્ઠ પ્રતીક છે ન્યાયની દેવીની મૂર્તિ. એમના દરેક પ્રતીકમાં એક ઊંડો અર્થ છુપાયેલો છે, જે આપણને નિષ્પક્ષ અને નિર્ભય ન્યાય વિશે ઘણું બધું કહી જાય છે. સૌથી પહેલાં એમની આંખો પર બાંધેલી પટ્ટી જુઓ. એનો શું મતલબ થાય? એનો મતલબ છે કે ન્યાય આંધળો છે, પણ સારા અર્થમાં. કાયદા માટે કોઈ અમીર ગરીબ, કોઈ સગું વહાલું નથી. એ માત્ર પુરાવા અને તથ્યોને જ જુએ છે, બીજું કંઈ નહીં. હવે એમના હાથમાં રહેલું ત્રાજવું. આ ત્રાજવું ન્યાયની પ્રક્રિયાનું હૃદય છે. એ બતાવે છે કે સત્ય સુધી પહોંચવા માટે બંને પક્ષોની દલીલો અને પુરાવાને ખૂબ જ કાળજીપૂર્વક તોલવામાં આવે છે. સંતુલન એ જ મુખ્ય વાત છે. અને છેલ્લે એમના હાથમાં રહેલી તલવાર. આ તલવાર શક્તિનું પ્રતીક છે. એ સ્પષ્ટ કરે છે કે ન્યાય કે વાતો નથી કરતો. એકવાર ગુનો સાબિત થઈ જાય તો અદાલત પાસે સજા આપવાની અને કાયદાનું પાલન કરાવવાની પૂરી તાકાત છે.
આ બધું આપણને એક જ વાત તરફ લઈ જાય છે કે આખી સિસ્ટમ કાયદા પર ચાલે છે, કોઈ એક વ્યક્તિની મરજી પર નહીં, ભલેને એ વ્યક્તિ ગમે તેટલો શક્તિશાળી કેમ ન હોય. ભારતમાં કાયદો જ સર્વોપરી છે અને આ જ તો ન્યાયિક સ્વતંત્રતાનો સાચો અર્થ છે. તો આપણે જોયું કે સિસ્ટમ કેવી રીતે કામ કરે છે અને એ નિષ્પક્ષ પણ છે. પણ આપણને આખી ન્યાય વ્યવસ્થાની જરૂર જ કેમ છે? ચાલો, આ સવાલનો જવાબ શોધીએ. આપણી ન્યાય વ્યવસ્થા એક ખૂબ જ મૂળભૂત સિદ્ધાંત પર ટકેલી છે અને એ છે કે જ્યાં સુધી કોઈ વ્યક્તિ પર ગુનો સાબિત ન થાય ત્યાં સુધી તેને નિર્દોષ માનવામાં આવે છે. આ એક વાક્ય જ વ્યક્તિઓના રક્ષણ માટે કેટલું જરૂરી છે એનો અંદાજ લગાવી શકાય છે. જરા કલ્પના કરો, એક સમાજ જ્યાં ન્યાય છે અને બીજો સમાજ જ્યાં ન્યાય નથી. એક તરફ વ્યવસ્થા, સુરક્ષા અને દોષિતોને સજાનો ડર છે, તો બીજી તરફ અંધાધૂંધી, ભય અને ગુનેગારોને મોકળો મેદાન. આ તફાવત જ આપણને બતાવે છે કે ન્યાયતંત્ર વગર સમાજ ટકી જ્યાં ન શકે. એ સમાજનો પાયો છે. તો ન્યાયતંત્રની મુખ્ય ભૂમિકાઓ કઈ કઈ છે? એ બંધારણનું રક્ષણ કરે છે, આપણા મૂળભૂત અધિકારોની રખેવાળી કરે છે, સરકારની શક્તિ પર પણ લગામ લગાવે છે અને કોઈના પણ પ્રભાવમાં આવ્યા વગર કામ કરે છે. અને સૌથી અગત્યનું, એ સુનિશ્ચિત કરે છે કે કાયદાની નજરમાં આપણે બધા એક સમાન છીએ. સાચા અર્થમાં એ સમાજની ઢાલ છે. અત્યાર સુધી આપણે સિસ્ટમની વાત કરી, પણ આ સિસ્ટમમાં સામાન્ય માણસનો અવાજ ક્યાં છે? આપણા છેલ્લા અને ખૂબ જ રસપ્રદ મુદ્દામાં આપણે એ જ જાણીશું, એટલે કે જાહેર હિતની અરજી. એક સવાલ છે, શું કોઈ એક વ્યક્તિ આખા સમાજના, આખા સમુદાયના હક માટે લડી શકે છે? શું એ શક્ય છે? હા, બિલકુલ શકે છે. અને એનો જવાબ છે જાહેર હિતની અરજી. તો આ જાહેર હિતની અરજી, જેને આપણે પીઆઈએલ પણ કહીએ છીએ, એ છે શું? સરળ શબ્દોમાં કહીએ તો આ એક એવી કાનૂની વ્યવસ્થા છે જ્યાં કોઈપણ વ્યક્તિ કે સંસ્થા એવા લોકો વતી કોર્ટમાં જઈ શકે છે જેઓ પોતે પોતાનો કેસ લડી શકતા નથી અથવા જેમનો અવાજ દબાઈ ગયો છે. આના દ્વારા કોઈપણ વ્યક્તિ અવાજ વિહોણાનો અવાજ બની શકે છે. અહીં એક વાત સમજવી ખૂબ જરૂરી છે. અંગત હિત અને જાહેર હિત વચ્ચે બહુ મોટો તફાવત છે. અંગત હિતનો કેસ કોઈ એક વ્યક્તિના ફાયદા માટે હોય છે, જ્યારે જાહેર હિતની અરજી એટલે કે પીઆઈએલ કોઈ એકના ભલા માટે નહીં, પણ આખા સમાજ કે સમુદાયના ભલા માટે કરવામાં આવે છે. અને ક્યારેક તો એવું પણ બને છે કે કોઈને અરજી કરવાની પણ જરૂર નથી પડતી. અદાલત પોતે જ સમાચાર પત્રો કે બીજા કોઈ માધ્યમથી કોઈ ગંભીર બાબતની નોંધ લઈને કેસ શરૂ કરી દે છે. આને કહેવાય છે સુઓ મોટો. લેટિનમાં એનો અર્થ થાય છે પોતાની મેળે. એટલે કે જ્યારે કોર્ટ પોતે જ લોકોના હિત માટે હીરોની ભૂમિકા ભજવે છે. તો આપણે ક્યાંથી શરૂઆત કરી હતી?
કોર્ટના રેકોર્ડથી. અને ક્યાં પહોંચ્યા? લોકોના અવાજ સુધી. આખી સફર આપણને બતાવે છે કે આપણી ન્યાય વ્યવસ્થા માત્ર કાયદા કાનૂનની જટિલ પ્રણાલી નથી, પણ એ સમાજની રક્ષા અને સેવા માટે બનેલી એક સંપૂર્ણ વ્યવસ્થા છે. આખી ચર્ચા પછી એક છેલ્લો વિચાર. જો કાયદો સમાજ માટે એક ઢાલ હોય, તો એ ઢાલને પકડનાર રક્ષકમાં સૌથી જરૂરી ગુણ કયો હોવો જોઈએ? આ સવાલ પર વિચારવા જેવું છે.